નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. આજે ચર્ચા કરવી છે જે ચિંતન શિબિર Patidar આંદોલનકારીઓની મળી હતી તેમની, તેમાં એક હવે નવો વિવાદ જે છે તે સામે આવ્યો છે, કારણ કે હાર્દિક પટેલને આમંત્રણ ન અપાયું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. અને એક બીજો પણ એક વિવાદ એવો આવ્યો હતો કે ધાર્મિક માલવિયા જે છે તેઓએ અનેક લોકોને આમંત્રણ ન આપ્યા હોવાના કારણે ત્યાં બબાલ પણ થઈ હતી અને તે વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે પાસના કન્વીનર જયેશભાઈ પટેલ જોડાયા છે. જયેશભાઈ, સ્વાગત છે આપનું. જયેશભાઈ, શું કહેશો, જે પ્રકારે ચિંતન શિબિર કરવી પડી, મુદ્દાઓ જે લેવામાં આવ્યા છે તે તો તમામ સમાજનો પ્રશ્ન છે, પરંતુ hardik patel આમાં હાજર ન રહ્યા હતા, કારણ શું?
જો મયુરભાઈ, આપને વાત કરું તો ભૂતકાળની અંદર આપણે જોયું છે કે જે પ્રમાણે Patidar આંદોલન થયું એમાં કદાચ કોઈને ક્યાંય કોઈ સફાઈ આપવાની જરૂર મને લાગતી નથી કે Patidar અનામત આંદોલનનો ચહેરો એટલે કે hardik patel એ બહુ સ્પષ્ટ છે.
હમ
એમાં તમે આજે નહીં દસ વર્ષ પછી પણ તમે ગૂગલ ખોલીને સર્ચ કરશો તો એ એમાં કોઈ મેનેજ નથી કરી શકવાનું. એટલે ક્યાંક ને ક્યાંક હું એવું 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 કહેવા માંગુ છું કે જો સમાજ હિતની વાત કરવી હોય, Patidar અનામત આંદોલન સમિતિના સંગઠનના નેજા હેઠળ વાત કરવી હોય, તો હું એવું માનું છું કે સમાજના જે સંગઠનની અંદર જે પણ સંકળાયેલા તમામ કન્વીનરોને સાથે રાખીને વાત કરે તો ક્યાંક સમાજલક્ષી વાત થઈ શકે એવું અમે માનીએ છીએ. ત્યારે આજની જે મિટિંગ થઈ એમાં મિટિંગ ક્યાંથી મેનેજ થઈ છે, કઈ રીતનું આયોજન થઈ છે એ વિષય અંગે અમે કશું જ જાણતા નથી. અને ગુજરાતના મોટા ભાગના કન્વીનરોને આમંત્રણ આપવામાં આવતું નથી. જે લોકો જિલ્લાની જવાબદારી સંભાળી રહ્યા હતા એ લોકોને આમંત્રણ આપવામાં આવતું નથી. ત્યારે એ જગ્યાએ અમુક જગ્યાએ ઘણી જગ્યાએ તાલુકાના કન્વીનરોને પણ ફોન કરીને બોલાવવામાં આવે છે. આજે ઘણા લોકો અમદાવાદની અંદર અવારનવાર જ્યારે આંદોલન ચાલતું હતું મયુરભાઈ, ત્યારે અમદાવાદમાં ગુજરાતની અંદર તમામ લોકો કાર્યકરો જ્યારે આવતા હોય ત્યારે સંપર્ક કરતા હોય કે ભાઈ જયેશભાઈ ક્યાં છો, શું છે, એમને રહેવાનું, ખાવાનું, આ તે બધી સગવડો કરવાની હોય. ક્યાંય મિટિંગ હોય અમદાવાદની અંદર ગુજરાત કક્ષાની તો સંપૂર્ણ મિટિંગનું પણ સંકલન જે તે ટાઈમે હું કરતો હતો. ત્યારે આજે અમદાવાદની અંદર મિટિંગનું આયોજન થાય, પાસના નેજા હેઠળ થાય અને પાસના કન્વીનર હોવા છતાં મને પોતાને પણ જો આમંત્રણ ના હોય તો એ મિટિંગ નો એજન્ડા શું ગણી શકાય અને સમાજને પણ એ મિટિંગનો એજન્ડા શું માનવાનો? આજે જો સમાજની જ વાત કરવી છે તો સમાજની અંદર સમાજના કોઈ પણ બીજા લોકો પણ આવતા એ આવકાર્ય હોવા જોઈએ. ત્યારે આજે તમે સંગઠનના નેજા હેઠળ કરો છો કે સંગઠનના જવાબદાર હોદ્દેદારોને દૂર રાખો છો.
હમ
આજે Varun Patel જયારે મિટિંગનું આયોજન કરે તો Varun Patel તો બે હજાર સત્તરમાં જયારે સમાજને ખરી જરૂર હતી ત્યારે જતા રહ્યા હતા. અમે બધાએ તો જે મુદ્દો પકડ્યો હતો એ મુદ્દો જ્યાં સુધી પત્યો, એનું પૂરું થયું, અનામત આંદોલન થકી જે સમાજને લાભ આપવાનો હતો એ તમામ બાબતોનો નિચોડ આવ્યા પછી અમે અમારી પોતપોતાના ધંધે, રાજકીય કે સામાજિક જે પ્રમાણેની પ્રવૃત્તિઓ ચાલુ કરી છે ત્યાં સુધી અમે આંદોલનને વળગેલા રહ્યા હતા.
પરંતુ એ તો સત્તર થી જતા રહ્યા. એટલે આ મિટિંગની અંદર હું એવું માનું છું કે કદાચ આયોજન કોઈ પણ કરતું હોય તો એમાં Varun Patel આ મિટિંગની અંદર પ્રેઝન્સ ડિઝર્વ નથી કરતા, પણ જયેશ પટેલ આ મિટિંગની અંદર પ્રેઝન્સ ડિઝર્વ કરે છે. એ પાસના તમામ કાર્યકરો જાણે છે અને અમે તો કોઈ વાત પણ નથી કરી. પણ એટલે જ આજે જે સમજી લો કે અમારે વિસ્તારમાંથી જે આગેવાનો હોય, કાર્યકરો હોય, પોતાની રીતે સ્વયંભૂ ત્યાં પહોંચ્યા હતા કે અમે અમારી વાત રજૂ કરીશું કે આ પ્રકારનું કઈ રીતે. અને સામાજિક સંગઠન કોઈ પણ હોય તો એ સમાજને સાથે લઈને ચાલવા માટેનું સંગઠન હોય, નહીં કે કોઈ એક બે વ્યક્તિને મોટા કરવા માટે.
હમ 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 પરંતુ Varun Patel વરુણ પટેલે એવું કહ્યું કે અમે તો બધાને આમંત્રણ આપ્યું હતું અને આ જાહેર આમંત્રણ હતું.
એટલે આ બધી વાતો હતી. નહીં, જો આ છે ને મયુરભાઈ, ટેકનિકલી આ રાજકીય અને ઉડાવ જવાબ હું માનું છું. કેમ કે તમે સમજી લો કે તમે આજે તમે સ્વરાજનું ડિજિટલ પ્લેટફોર્મ ચલાવો છો તો તમે જાહેરમાં બધાને આમંત્રણ આપી દેશો તમારી ચેનલને આવવાનું, જમવાનું, કાલે સોશિયલ મીડિયામાં મૂકશો તો શું બધા ગુજરાત આવી જાય?
ના.
આ બહુ વાસ્તવિકતા છે. એટલે આ પ્રેક્ટિકલી કે આપણે કોઈ નાના છોકરા નથી અને આખો સમાજ બધાને બધી રીતે ઓળખે છે કે કોણે કોણે શું રોલ, ક્યારે શું ભૂમિકા ભજવી છે.
હમ
એટલે એવી સોશિયલ મીડિયામાં સ્ટોરી મૂકી દેવાથી કોઈ મિટિંગમાં આવતું નથી. કોઈના લગ્ન હોય તોય આમંત્રણ આપવું પડે, મિટિંગ હોય તોય આપવું પડે. હા, તમે જાહેર આમંત્રણ પબ્લિક માટે કરી શકો છો, પણ તમારા અગત્યના હોદ્દેદારો છે એની સાથે બેસીને તમારે એજન્ડા નક્કી કરવા છે, આયોજન બનાવવું છે. આ લોકોને તો તમારા મિટિંગના એજન્ડા, આયોજન અંગેની ચર્ચા, ખ્યાલ હોવી જોઈએ ને.
હમ
આ તો એજન્ડા શું છે, આ એજન્ડાના ઉપલક્ષમાં આગામી સમયમાં શું કરવા માંગે છે, કોઈ ચર્ચા નહીં, કોઈ આયોજન નહીં. એટલે ખોટી રીતે જ્યારે થતું હોય તો એક સાચા આંદોલનના સૈનિક તરીકે, સાચા સામાજિક સેવક તરીકે અમારી જવાબદારી હતી કે સાચી રજૂઆત કરવી. અને એ રજૂઆત અમારા જે પણ કાર્યકરો જે પણ ત્યાં હશે કે જે આગેવાનો હશે એમણે પોતાની ભાષામાં સાચી રજૂઆત કરી છે. આ કોઈ બબાલના પ્લેટફોર્મ વાળી વાત જ નથી, પણ રજૂઆતને ક્યાંક ને ક્યાંક ઊંધી રીતે બીજી રીતે ડાયવર્ટ કરવામાં આવી છે.
હમ જે મુદ્દાઓ એમણે કહ્યા કે દીકરીના મુદ્દાઓ છે, પછી વ્યાજખોરોના મુદ્દાઓ છે, આ તો અઢારે વર્ણને લાગતા મુદ્દાઓ છે.
આ તમામ. અને જો ગઈકાલે પણ હાર્દિકભાઈ જ્યારે જે તે ટાઈમે આ મિટિંગની ચર્ચા થતી હતી, હવે જેમ હું વાત કરું કે હાર્દિકભાઈ આંદોલનનો મુખ્ય ચહેરો હતા, એ બધાએ સ્વીકારવું પડે.
હમ
તો હાર્દિક પટેલને પોતાને પણ એમાં આમંત્રણ નથી. ઇવન અમારા અતુલભાઈ અમદાવાદમાં હતા, રાજકોટથી બ્રિજેશ છે, કચ્છથી નૈતિકભાઈ છે, રાધેભાઈ છે ભરૂચથી, ઉદયભાઈ છે ગોધરાથી, આ તમામ કન્વીનરો જે મોટા જિલ્લા કક્ષાના કન્વીનરો જેને ખૂબ સારી ભૂમિકાઓ ભજવી છે આંદોલનમાં, આ લોકોને કોઈને આમંત્રણ નથી. અને આમંત્રણ વગર તમે શું એજન્ડા સિદ્ધ કરવા માંગો છો એ ક્યાંથી સમજણ પડશે? અને કોઈ સામાજિક નેજા હેઠળ, સામાજિક બેનર હેઠળ વ્યક્તિગત કદી મિટિંગ થઈ ન શકે. અને સામાજિક બાબતની વાત કરવી, સમાજ હિતની બાબત કરવી હોય ત્યારે ગમતા ન ગમતા તમામ લોકોને સાથે રાખીને કરો તો હું માનું છું સમાજ માટે સારું પરિણામ લાવી શકાય.
જયેશભાઈ, તમને લાગે છે કે આ જે આંદોલનકારીઓ જોડાયા હતા આ મિટિંગની અંદર, તેઓ ક્યાંક લાઇમલાઇટમાં રહેવા માટે, કારણ કે ઘણા લોકો આંદોલનકારીઓ એવા છે કે તેઓ ધારાસભ્ય તરીકે પણ ચૂંટાઈ આવ્યા છે અને હવે લોકોની વચ્ચે છે, પરંતુ આ લોકો જ્યાં ઘણા પ્રયાસો કર્યા પરંતુ ક્યાંક નિષ્ફળ ગયા છે રાજકારણમાં, હવે પોતે લાઇમલાઇટમાં રહેવા પણ માટે આ ચાર વર્ષ બાદ પોતે આવી ચિંતન બેઠકો કરે છે.
જો બિલકુલ અમને મિટિંગનો એજન્ડા ખ્યાલ નથી, એટલે આ અંગે કહેવું થોડું અમારા માટે અઘરું રહેશે. પણ હું માની શકું કે જેમ કોઈ પર્ટિક્યુલર કોઈ વ્યક્તિનું જો આયોજન હોય તો જે તે સમયે ખરેખર વાસ્તવિક રૂપે સમાજને જ્યારે જરૂર હતી ત્યારે વરુણ પટેલે શું કર્યું તે આખો સમાજ જાણે છે. તો આજે જ્યારે સમજી લો રાજકીય કે સામાજિક વજૂદ જ્યારે પોતાનું જોખમાતું હોય ત્યારે આવી એક મિટિંગ કરીને લાઇમલાઇટમાં રહેવાનું અથવા તો રાજકીય ક્યાંય રાજકીય પક્ષ પર પ્રેશર ટેકનિક અપનાવવાનું આવી કોઈ બાબત હોય તો એમને ખ્યાલ નથી. પણ સમાજ હિતની બાબત હશે, સમાજના હિત માટેની બાબત હશે તો અમે તમામ જગ્યાએ સાથે રહીશું. સમાજના હિત માટે અમે આજે પણ અમારા વિસ્તારની અંદર સમાજલક્ષી કાર્યો કરતા હોઈએ છીએ, યુવાનો શિક્ષણલક્ષી ઘણા બધા કાર્યો કરતા હોઈએ છીએ. પરંતુ જ્યારે ખાલી માત્ર વાત આવે વાતો કરવાની, તો વાતો કરવા કરતા અમે કામને વધારે મહત્વ આપીએ છીએ.
હા, એવું પણ મનાઈ રહ્યું છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણીઓ નજીક આવી રહી છે, હમણાં જિલ્લા પંચાયતની ચૂંટણી પણ બે હજાર છવ્વીસમાં થવાની છે, તેમને લઈને આ ચિંતન બેઠક અચાનક યાદ આવી છે.
ના ના, ચૂંટણીનું એવું કોઈ એજન્ડા હોતું નથી. ચૂંટણી તો પાંચ વર્ષમાં ત્રણ વખત ચૂંટણી આવતી હોય છે, ચૂંટણી જતી રહેતી હોય છે. પરંતુ હું એવું માનું છું કે સમાજની બાબત હોય એને ચૂંટણી સાથે ન જોડવી જોઈએ અને ચૂંટણીની બાબતને સમાજ સાથે ન જોડવી જોઈએ. કદાચ સમાજની અંદર કોઈ સારું કાર્ય કરતા હોય અને રાજકીય આગેવાન હોય તો એ પણ આવકાર્ય હોવા જોઈએ. હું એવું માનું છું રાજકીય આગેવાન હોવું, કોઈ રાજકીય આગેવાન આતંકવાદી તો હોતા નથી. એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રાજકીય આગેવાન એટલે કે એ બધા તમામ સમાજની સેવા કરવા માટે રાજકીય પ્લેટફોર્મનો સહારો લેતા હોય છે. તો રાજકીય આગેવાન હોય કે સામાજિક આગેવાન હોય, જાહેર જીવનમાં રહીને એટ the and એનો મોટિવ પબ્લિકની સેવા કરવા માટેનો હોવો જોઈએ ને એ જ મોટિવ સાથે આગળ વધવું જોઈએ. એવા જ રાજનેતા કે સમાજ સેવકો હોવા જોઈએ એવું હું માનું છું.
અનેક લોકોને તમે કહ્યું દૂર રાખવામાં આવ્યા છે, જે આંદોલનકારીઓ છે, જે કન્વીનરો છે, તેમને કહેવામાં નથી આવ્યું, શું કારણ માની રહ્યા છો?
બિલકુલ એ કારણ હજુ સુધી સમજાતું નથી. અમારી કોઈ વ્યક્તિગત કોઈ ટેલિફોનિક કે કોઈ રૂબરૂ કોઈની સાથે જે લોકોએ આયોજન કર્યું છે એમની સાથે હજી સુધી ચર્ચા થઈ નથી. પણ જ્યારે ચર્ચા થશે ત્યારે એનું ચોક્કસથી કારણ બહાર આવશે. કારણ કે આંદોલનની મિટિંગ હોય, પાસની મિટિંગ હોય અને જો હાર્દિક પટેલને પણ નિમંત્રણ ના હોય તો હું માનું છું કે એ દુઃખની બાબત છે. કેમ કે હાર્દિકભાઈએ Patidar આંદોલન માટે ઘણું બધું ભોગ આપ્યો છે, ઘણો બધો સંઘર્ષ કરીને સમાજને ઘણું બધું આપવામાં સફળ ભૂમિકા નિભાવી છે. તો હું એવું માનું છું hardik patel સહિત ગુજરાતના તમામ નાના મોટા તમામ કન્વીનરો, કાર્યકરોને આમંત્રણ આપીને સમાજલક્ષી બાબતને મૂકવી જોઈતી હતી.
હાર્દિક પટેલે એક પોતાના આઈડી ઉપર એક પોસ્ટ મૂકી છે ને તેમાં તેમણે ઘણા બધા મુદ્દાઓ લખ્યા છે કે શહેરીકરણના અને અનેક મુદ્દાઓ છે, આ જે વ્યાજખોરના મુદ્દાઓ છે, દીકરીના મુદ્દાઓ છે, તો તમામ સમાજના છે.
એટલે ક્યાંક ને ક્યાંક તેઓ આ બાબતનો વિરોધ કરી રહ્યા છે તેવું લાગી રહ્યું છે, જે બેઠક થઈ તેમના વિરોધી છે.
ના, જો નહીં, બેઠકની અંદર જે મુદ્દા હતા એ તમામ સમાજના મુદ્દા છે. એ વાત કહેવી એ એક એમની પોઝિટિવ સકારાત્મક વાત છે કે આ તમામ સમાજના મુદ્દા છે અને આ તમામ સમાજના મુદ્દાઓનું ક્યાંક ને ક્યાંક સ્થાનિક લેવલે આનું યોગ્ય પ્રમાણે નિરાકરણ આવે, આવી ઘટનાઓ ન ઘટે એ બાબતે પબ્લિક, તંત્ર, આ તમામ લોકોએ અવેર રહેવું જોઈએ. આ હાર્દિકભાઈનું તમામ સમાજના હિત માટેનું સૂચન છે અને મિટિંગમાં પણ એજન્ડા એ જ હતો. અને આ એજન્ડા સાથે કોઈ પણ બાબત હોય, કોઈ યુવાન હોય, કોઈ સમાજ હોય, કોઈ રાજકીય પક્ષ હોય, વિપક્ષ હોય, આ તમામ લોકો આ બધા મુદ્દા સાથે સંમત જ હોય. પરંતુ આ મિટિંગની અંદર માત્ર ને માત્ર અમુક ચોક્કસ લોકોને ખાસ કરીને એજન્ડા પૂર્વક ન બોલાવીને એક આ ઊભું કરવાનું કોણ જાણે શું પ્લાનિંગ હોય એ હજુ સુધી સમજ નથી આવી રહી.
જયેશભાઈ, છેલ્લો પ્રશ્ન, જે લોકોને આમંત્રણ મળ્યું નથી, જે લોકોને બોલાવવામાં નથી આવ્યા, તેઓ કઈ હવે આગામી રણનીતિ ઘડશે?
નહીં, જો આ એક એમને મિટિંગ બોલાવવાની હતી, મિટિંગની અંદર કર્યું છે. એમણે જે એજન્ડા મૂક્યા છે એ સમાજ માટે સારા છે અને એ એજન્ડાને અનુલક્ષીને એ લોકો જે પણ મિટિંગમાં બોલાયા છે, હું માનું છું ત્યાં સુધી કદાચ એમને એ લોકો આગેવાન તરીકે આઈડેન્ટિફાઈ કર્યા હશે અને આગામી દિવસમાં સમાજ માટે સારા કાર્યો કરે એવી અમારી એમને શુભેચ્છાઓ છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર જયેશભાઈ સ્વરાજ સાથે જોડાવા બદલ.